તમે ગમે તેટલું મગજ ચલાવો, ગમે તેટલું એઆઈ વાપરી લો કે ગમે તેવું વસ્તુ તમે ચલાવી લો, તો પણ તમારું રિટર્ન પંદર ટકાથી. જય સ્વામિનારાયણ. રવિવારની સવારે રવિભાઈની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિડીયોની શરૂઆત કરતા પહેલા આપનો પરિવાર આર્થિક રીતે સુખી, સ્વસ્થ અને સંપન્ન બની રહે એ બદલ ભગવાન સ્વામિનારાયણ ચરણોમાં પ્રાર્થના. Back to back mutual fund વિશેના વિડીયો લઈને અમે દર રવિવારે આપની સમક્ષ ઉપસ્થિત હોઈએ છીએ. વિડીયો સારો લાગતો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકોન દબાવી દેજો, જેનાથી અમારી ટીમનો ઉત્સાહ વધતો રહે. વિષયનું નામ છે સીધું શેર બજારમાં રોકાણ કરવાથી કેટલું વળતર મળે. શેર બજાર એ લોકોના મુખે ચર્ચાતું એક રોજબરોજના જીવનનું એક નામ છે. જલ્દી અને સરળતાથી રૂપિયા બનાવી શકાય તેવી એક પૂર્વધારણા છે લોકોના મગજની અંદર. પાંચ રૂપિયાનો શેર બે વર્ષની અંદર બસો રૂપિયા થઈ ગયો, દસ રૂપિયાનો શેર પાંચ વર્ષની અંદર સો રૂપિયા થઈ ગયો, સો રૂપિયાનો ટાટા મોટર ત્રણ વર્ષની અંદર હજાર રૂપિયા થઈ ગયો, પૈસા વીસ ગણા થઈ ગયા અને પાછું કંઈ કરવાનું તો નહીં જ, એવું મિથ્યા ધારણા છે લોકોની. ખાલી રોકાણ જ કરવાનું અને ખૂબ સરળતાથી વધી જાય. ભાઈ, જો એવું જ હોત તો આપણા મુકેશ કાકા, આપણા રતન અંકલ, આપણા ગૌતમ મામા આવડી મોટી ઇન્ડસ્ટ્રી હું ના ચલાવતા હોત? એવું હોતું નથી. શેર બજારની અંદર તમે જે પૈસા રોકો છો ને એ તમારા પરસેવાના પૈસા છે. બહુ ધ્યાનથી રોકજો અને બહુ સમજીને રોકજો. નિફ્ટી ફિફ્ટીની અંદર ભારતની ટોપ પચાસ કંપની આવે છે અને સેન્સેક્સની અંદર ભારતની ટોપ ત્રીસ કંપની આવે છે. બેતાલીસ વર્ષથી સેન્સેક્સની શરૂઆત થઈ છે અને નિફ્ટીની પણ લગભગ ત્રીસ વર્ષથી શરૂઆત થઈ છે. એની અંદર ટોપના શેરો હોવા છતાં પણ એ લોકોનું સરેરાશ રિટર્ન પંદર ટકા જેવું જ રહ્યું છે. કેટલું? પંદર ટકા જેટલું જ રહ્યું છે. અને બધી ટોપની સ્કીમો છે છતાં પણ, અને એની અંદર સમયાંતરે ફેરફાર પણ થતા હોય છે. બરાબર? તમે ગમે તેટલું મગજ ચલાવો, ગમે તેટલું એઆઈ વાપરી લો કે ગમે તેવું વસ્તુ તમે ચલાવી લો, તો પણ તમારું રિટર્ન પંદર ટકાથી સોળ ટકાથી વીસ ટકાથી વધારે જવાનું નથી, એ પાક્કું છે. ઘણા બુદ્ધિશાળી માણસો એવું કહે છે કે અમે તો સ્મોલ કેપ અને મિડ કેપના સ્ટોક્સ લઈ લઈશું તો ફટાફટ વધી જાય. ભાઈ, એનો ઇન્ડેક્સ પણ પંદરથી વીસ ટકાની વચ્ચે જ વધે છે. આવું કોણ કહેતું હતું? બેન્જામિન ગ્રેહામ નામ નહીં સાંભળ્યું હોય. વોરેન બફેટ નામ તો સાંભળ્યું જ હશે. રાકેશ ઝુનઝુનવાલા નામ તો સાંભળ્યું જ હશે. રાધાકૃષ્ણ દામાણી નામ તો સાંભળ્યું જ હશે તમે બધાએ. આ બધે બધાએ એના પુસ્તકની અંદર અને જાહેરમાં પોતાના ઇન્ટરવ્યૂની અંદર પણ કહ્યું છે કે અમારા પોતાના રિટર્ન પણ પંદરથી અઢાર ટકાની વચ્ચે જ રહે છે. તો ભાઈ, તમારા ડબલ કેવી રીતે થતા હતા? વચ્ચે આપણે આઈપીઓનો વિડીયો પણ જોયો હતો ને, એની અંદર પણ તમે ગણતરી કરી જ હશે. માર્કેટની અંદર ફક્ત ને ફક્ત પંદર ટકાનું કરેક્શન્સ આવ્યું છે તો લોકો બૂમો પાડવા મળ્યા છે, કારણ કે ચાર વર્ષના નવા ઇન્વેસ્ટરોએ કરેક્શન જોયું જ નથી.
હજી કહું છું, પૈસા કાલે ઉપાડવાના હોય તો આજે જ ઉપાડી લેજો. પૈસા છ મહિના પછી ઉપાડવાના હોય તો બી આજે જ ઉપાડી લેજો, અને પૈસા બે વર્ષ પછી ઉપાડવાના હોય તો આજે જ ઉપાડી લેજો. કારણ કે તમે માર્કેટ માટે બન્યા જ નથી. દસ વર્ષથી વહેલા જો રોકાણ ઉપાડવું હોય તો શેરબજાર અને મ્યુચ્યુઅલ ફંડની અંદર રોકાણ કરાય જ નહીં. શેરબજારની એક કહેવત છે, નફામાં લોકો લાંબો સમય રહેતા જ નથી. ઉદાહરણ તરીકે સો રૂપિયાનો શેર પાંચસો રૂપિયા થઈ ગયો ત્યાં સુધી ઊભો રહેશે, પણ જો એ પાંચસોથી ઘટીને ત્રણસો સાડા ત્રણસો સુધી આવે તરત વેચી નાખશે. અને એ જ શેર સો રૂપિયામાંથી લીધેલો શેર એક રૂપિયો થશે ને તો ત્યાં સુધી ઊભો રહેશે. દુનિયામાં એવી કોઈ પણ વ્યક્તિનો જન્મ થયો જ નથી કે જે માર્કેટને પ્રિડિક્ટ કરી શકે. તો આપણા હાથમાં છે શું? આપણા હાથમાં બે વસ્તુ છે. એક, એક વર્ષની અંદર મારે કેટલા પૈસા રોકવા છે અને કેવી રીતે રોકવા છે. બે જ વસ્તુ છે તમારી પાસે. માર્કેટની અંદર સૌથી ઓછામાં ઓછું કરેક્શન આવશે ત્યારે હું રોકીશ અથવા મેં સૌથી વધારે નફો થશે ત્યારે વેચીશ, એવું આજ સુધી કોઈ કરી શક્યું નથી. એવરેજનો જ લાભ લેવાનો છે તમારે, એવરેજનો જ લાભ લેવાનો છે. તેનો અર્થ કહેવાનો એટલું જ છે કે જો નિફ્ટી સોળ ટકા રિટર્ન આપતું હોય, સેન્સેક્સ પંદર ટકા રિટર્ન આપતું હોય, તો તમારે બાર ટકાથી વધારે અપેક્ષા રાખવી જ ન જોઈએ. અને બાર ટકાથી વધારે અપેક્ષા રાખો એનો મતલબ કે જોખમ ચાલુ થઈ ગયું. બારથી અઢાર ટકા જ વ્યાજ મળશે એવી માનસિક રીતે તૈયારી રાખજો. એવા કેટલાય મ્યુચ્યુઅલ ફંડ છે કે જેને પચાસ ગણાથી લઈને સાડા ચારસો ગણા સુધીના પૈસા કરી દીધા. કેટલા? પચાસ ગણાથી સાડા ચારસો ગણામાં. વીસ વર્ષથી ત્રીસ વર્ષનો સમયગાળો છે. નિશ્ચિત રહો, મસ્ત રહો, અમારી જેવા લોકો પર ભરોસો કરો. ચોક્કસથી અમે તમને તમારી સંપત્તિ વધારીને આપીશું, બરાબર? અને જો હજી વધારે જાણવું હોય ને તો આ રહ્યો અમારો નંબર. ફોન નંબર પર તરત મેસેજ કરો, ડાયલ કરો, અમે તરત જ તમને જવાબ આપીશું. જો વિડીયો સારો લાગ્યો હોય તો ભારતને વિકસિત બનાવવા માટે, તમે પોતે પણ વિકસિત બનવા માટે તમારા ફોનની અંદર જેટલા પણ ગ્રુપ બનાવેલા છે બરાબર, અમારો વિડીયો શેર કરજો, જેનાથી એ લોકો પણ વિકસિત બનશે. એ વિકસિત બનશે તો સમાજ વિકસિત બનશે, સમાજ વિકસિત બનશે તો દેશ વિકસિત બનશે અને આપણે એના ભાગીદાર બનીશું. ત્યારે વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ.